ભરૂચના હાથીખાના બજાર ખાતે આવેલ બહુપ્રાચીન અને પાવન ભરૂચી માતાના મંદિર ખાતે પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પાવન પ્રસંગે ભક્તિસભર માહોલ વચ્ચે લક્ષ્મી યાગનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. પાટોત્સવ નિમિત્તે મંદિરને ભવ્ય રીતે શણગારી વિશેષ પૂજા અર્ચનાના કાર્યક્રમો યોજાયા હતા. સંખ્યાબંધ ભક્તોએ માતાના દર્શન કરી યાગમાં ભાગ લીધો હતો. મંદિર ટ્રસ્ટ દ્વારા યાગના લાભાર્થીઓ અને ભક્તોને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ભરૂચી માતાનો વાર હોવાથી કઈ કઈથી લોકો પબ્લિકો મનની માનતા મૂકવા આવે છે ને લોકોની માનતાઓ પૂરીઓ થાય છે. લોકોની માનતાઓ પૂરી થાય છે. જ્યાં જ્યાં સત હોય તેનું પ્રમાણ આપવાનું હોતું નથી, કારણ કે ભરૂચી માતાને લોકો ના જોઈ ને ખાલી એવું કહે કે માતા મારું આટલું કામ છે ને પૂરું ના કરે એવું બને હો નહીં. લોકો આમ હો બાધા લે છે ને લોકો કઈ કઈથી લોકો બાધા પૂરી કરવા આવે છે.